બ્રાન્ડ વોગે અમદાવાદમાં પ્રથમ સ્ટોર ખોલ્યો. અમદાવાદના લેટેસ્ટ ફેશન ડેસ્ટિનેશનમાં બ્રાન્ડ વોગ. પ્રીમિયમ ફેશન રિટેલર બ્રાન્ડ વોગે અમદાવાદમાં તેનો પ્રથમ સ્ટોર લોન્ચ કર્યો છે, જેમાં ગાર્મેન્ટ્સ અને ફૂટવેરમાં નેશનલ અને ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સનું વિસ્તૃત કલેક્શન ઓફર કરે છે. સનાથલ ક્રોસ રોડ નજીક રોયલ કોમ્પ્લેક્સમાં આવેલા આ સ્ટોરે બુધવારે તેના દરવાજા ખોલ્યા હતા. 10,000 ચોરસ ફૂટનો આ સ્ટોર ફેશનના શોખીનોને ઝારા, એડિડાસ, એચઆરએક્સ, પુમા, નાઇકી અને અન્ય ઘણી જાણીતી બ્રાન્ડ્સની નવીનતમ ડિઝાઇન અને કલેક્શનમાંથી વિવિધ પ્રકારના ગાર્મેન્ટ્સ અને ફૂટવેર શોધવાની તક પૂરી પાડે છે, જે સુનિશ્ચિત કરે છે કે દરેક માટે કંઈક ને કંઈક છે. ગ્રાહકો હાઈ ક્વોલિટીવાળા ગાર્મેન્ટ્સ અને ફૂટવેર પર 80% સુધીનું વિશિષ્ટ ડિસ્કાઉન્ટ માણી શકે છે, જે ટ્રેન્ડી ફેશનને અફોર્ડેબલ અને સુલભ બનાવે છે. સ્ટોર લોન્ચ પ્રસંગે બ્રાન્ડ વોગના ડાયરેક્ટર યશ મહેતાએ જણાવ્યું હતું કે, "અમે બ્રાન્ડ વોગને અમદાવાદ લાવવા માટે ઉત્સાહિત છીએ."
યશ મહેતા મારું નામ છે અને સનાથલ ચાર રસ્તા બાજુ અમે લોકો એક બ્રાન્ડ વોગ કરીને આખો એક ફેમિલી ગાર્મેન્ટ શોરૂમ લઈને આવ્યા છીએ, જેમાં કિડ્સ, મેલ, ફિમેલના બધા જ ethnic wear, jeans, T shirt, trousers, બધી જ વેરાયટી અમારે ત્યાં છે અને બધી બધી જ બ્રાન્ડેડ વેરાયટી છે. ઓલમોસ્ટ 80% જેવો ડિસ્કાઉન્ટ પણ છે હરેક પ્રોડક્ટ ઉપર. અડીડાસ, સ્કેચર્સ, રીબોક, નાઇકી, ડોકર્સ, એવેટોસ શૂઝ છે અમારી પાસે. શર્ટ્સ ને ટી શર્ટ્સમાં પેપે જીન્સ, જેક એન્ડ જોન્સ, US પોલો ના બધી જ પ્રકારની સારી વેરાયટીઓ અમે રાખી રહ્યા છીએ અમારા સ્ટોર ઉપર. અને હું તમને બધાને ખાસ વિનંતી કરીશ કે અમારા સ્ટોર પર વિઝિટ કરો. 10,000 સ્ક્વેર ફીટ શોરૂમની સાઇઝ છે. ત્રણ માળમાં આખું અમે ડિવાઈડ કર્યું છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર મેન્સ વેર, ફર્સ્ટ ફ્લોર ઉપર શૂઝ અને મેન્સ વેર અને સેકન્ડ ફ્લોર ઉપર કિડ્સ અને ફિમેલ વેર્સ છે. પણ હું તમને એક અંદાજો આપું તો 8થી 9 હજાર રૂપિયાનું ઝારાનું જે આવે છે ટોપ, બરાબર, એ અમારા ત્યાં 2300, 2400 આસપાસમાં તમને આરામથી મળી રહેશે. પ્રાઇસ રેન્જ હોય છે. ફૂલ રેન્જ તમને અહીંયા મળે છે, મિક્સ બ્રાન્ડ મળે છે. તમે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ સિંગલ બ્રાન્ડ સ્ટોરમાં જાઓ તો તમને એટલી મોટી રેન્જ નહીં મળે. અમારે ત્યાં અત્યારે હાલમાં 25,000થી વધારે ગાર્મેન્ટ અને શૂઝ ડિસ્પ્લેમાં છે. અત્યારે આ એક આઉટલેટ અમે સ્ટાર્ટ, ફર્સ્ટ આઉટલેટ છે અમારું. હજી અમે લોકો પ્લાન કરી રહ્યા છીએ નરોડા, નિકોલ આસપાસ કરવાનું, સુરત, રાજકોટ પણ પ્લાન કરી રહ્યા છીએ. અમારો સેલ્સ ટાર્ગેટ આખા આખા મહિનાનો ટેન્ટેટિવ 70 લાખથી 1 કરોડની વચ્ચેનો રાખ્યો છે અમે લોકો.
એક સેકન્ડ, થોડા પાછળ બેટા. હજી થોડા પાછળ આવો ખાલી.